હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 8 અને અમે બધાય તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને જવાના છીએ આજે ડેમે નાવા. અને બધાય ભેગા થયા હોય, નાવા જવાની મજા તો અલગ જ હોય. અમે બધી બેનું ને ભાણેજરા લઈને જઈશી હવે નદીએ. ભદ્રેશભાઈ ગાડી લઈને અમને બધાયને મૂકી જઈશે. ને દેવાંશી પપ્પા આવે છે નદીએ મૂકવા. એને તો નદીએ નથી નાવું, પણ કીધું આપણે તો નાવું. કા જઈએ? આ બધા તો શોખીન છે નદીના જો.
આપણે તો નાઈ લીધું હો.
એ જ નાઈ લીધું. એને તો આમ થોડુંક એવું લાગે ને કે હા હરી આવ્યા એમ. એટલે
હારી આવે ને થોડુંક આપણે આપણે રીતે રહેવું જોઈએ.
હા, એમ એટલે માન મળે એમ. અને આપણે તો માવતરના ઘરે છે એટલે આપણે કઈ ટેન્શન હોય નહીં. આમાં આપણે તો ચિલ્લર પાર્ટી જ ભરી, જીનકા જીનકા છોકરા જ બધા. તમે આમાં દેખાતા નથી.
એટલે માન ખાવું નહીં પણ મર્યાદા જાળવી પડે. માન તો ક્યાંય ન ખાવાનું હોય.
માન મળે એમ, આમ વ્યવસ્થિત રહ્યો ને તો તમને વ્યવસ્થિત માન મળે એમ.
આપણે આપણે રીતે આપણી મર્યાદામાં રહેવું પડે.
હા હા એમ. એટલે હમણાં આપણે આવી જાય નદીએ નાવાનું. ના બધા ઘરેથી પ્લાન કરી કરીને આવ્યા છે કે આપણે નદીએ નાવા જવું છે એમ. ફોનમાં પ્લાનિંગ થઈ ગયું છે બધાયનું.
જે આપણે દેવાંશ ને દેવાંશી મમ્મીને લઈને આવ્યા હતા કપડા ધોવા, પણ દેવાંશભાઈ નાવા વર્ગી ગયા હે હવે.
અને અહીંયા કઈ એક નથી આવ્યા, અહીંયા આપણે અત્યારે 25 થી 20 જણા આવ્યા છે બધા.
હા, બધાય જો અહીંયા આ બધાય ત્યાં નાય છે અને દેવાંશભાઈ ને આપણે શીશરામાં નવરાવી છે.
ત્યાં ઊંડું પાણી, બધા મોટા નાઈ શકે એવું.
હા.
અને બધાયમાંથી નાનામાં નાનો આપણો દેવાંશ છે. એટલે મારે દેવાંશને લઈને અહીંયા બેસીને એને રવડાવવાનો છે. હે, કેવું છે? જો આમ આમ છપ છપ કરે.
પૂર છે એમ કે.
આ પૂર છે, આ પૂર છે. અરે આ તો બહુ અસલ અસલ છે. કેવું પાણી છે? અને આ તો ઉઠીને સીધો વહી આવ્યો એની માસી ભેગો. દૂધ એને પપ્પાને અહીંયા લઈ આવવું પડ્યું.
હા.
આ નદીનો શોખીન એવો છે. અને જો કે દેવાંશ ભાખરવડનો ભાણેજ છે એટલે તરતા તો એને આવડી જ જાય.
હા.
કારણ કે આપણે અહીંયા આવીએ એટલે આપણે અહીં નદીએ નાવા લઈ આવી. એટલે અમારે દેવાંશને તરતા
આ બીજી પણ નાયો, બૈડિયા નદીમાં નાયો તો પરમદી.
અહીંયા જાય, કેવું સરસ પાણી છે.
અને આ અહીંયા નાયો.
અહીં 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 બેસી જા, બે આમ છપ છપ કરી, છપ છપ. હા, બેસી જા, બસ.
એ નો છેતરાય ભાઈ.
અસલ મહેતા છે.
શીશરામાં બેહવા વાળો હોય.
આ થોડું પાણી છે ને ત્યાં જવું છે. ઓછો છે. આમ આમ નવાઈ જા, આમ છપ છપ કરે જા.
હા,
હર હર મહાદેવ. આમ ઓલું બા કેવું બોલે, ગંગા નાયા ગોમતી લાયા, લે ઈ કરું, હાય ઈ કરું. આમ જામ, હાલે બસ ન્યા કરું, હાલ જાઓ. આને ગંગા નાયા કરું, હાલ. કયું કયું બોલે બા?
નાયા ગમતી નાલા.
પછી પછી કયું કે ગંગા નાયા, ગોમતી નાયા, ગોદાવરી નાયા, શું કે દામોકુંડ.
કુદન દાનુ ગુનાયા.
હા, એ જામ હર હર ગંગે હર.
એમ કે.
હે, ન્યા નહીં નાખવાનું,
અહીંયા નહીં.
અહીંયા હાલો, ન્યા નાખો. હાલ હાલ, વખો રમી જા. આપણે અત્યારે જઈશી ભાખરવડનો ડેમ જોવા અને આ અમારું છે જૂનું ગામ, પણ અત્યારે આખું ડૂબી ગયું છે, ડૂબમાં છે. અમુક અમુક મકાન દેખાય છે, બાકી તો દેખાતા નથી. આ બસ સ્ટેન્ડ સામું દેખાય આપણું જૂનું ભાખરવડનું, અત્યારે તો નવું વસી ગયું છે. આખો ડેમ એવો સરસ મજાનો ભર્યો છે અને આપણે આ ડેમનો નજારો એવો સરસ છે કે અહીંયા બહુ બધા ડેમ જોવા આવતા જોઈ, તો કીધું આપણે આવ્યા છે તો અત્યારે થોડું જોયા વગરનું વહી જાવે.
હા
જો આપને તો જોઈ એવો હરખ ન થાય, અહીંયા આવી ત્યાં જીવ બરે. અને આ મારા પપ્પાને એની જ જમીન છે અને આ અમારું મકાન આવે છે, મારા દાદાના બનાવેલું છે જૂનું મકાન, સાવ જૂનું.
હા, જેના હરાજમાં આવ્યા ઈ જ દાદાનું મકાન બનાવેલું છે.
હા, જે દાદાના હાથનું જ આ બનાવેલું છે, પણ આપણે એમનામ રાખ્યું છે.
હા
અહીંયા આવે ને ત્યારે અહીંયા પાણી ભરાય નહીં એટલે આપણે યાદ રહે. ખેતર દેખાય ને એ બધું અમારું જ છે અહીંયા,
હા, આ જમીનમાં બધે આપણે મોલ જોવાના આવતા, અહીંયા બધે ચક્કર મારતા.
અને આપણી જાન જ અહીંયા આવી તમારી.
હા, અહીંયા ડેમ નતો બન્યો હજી.
ત્યારે નહોતા બન્યો ત્યારે આ ખેતર જ અમે વાવતા અને આ ઈ જ છે. એટલે પાણી જોઈને અત્યારે આનંદ થાય છે, પણ આપણું ખેતર જોઈને નર્વસ થઈ જાય છે કે આપણું ખેતર છે, આમાં કામ કરતા એમ આપણે.
અને અત્યારે તો આમ નજારો બહુ મજા આવે એવો હે.
હા, બહુ મસ્ત છે એમ. નારિયેલી ઊભી નહીં આપણી જ છે, બહુ એમાં નારિયેલ પાણી પીધું છે આપણે.
હા
તો કેવી સરસ પાણીમાં નારિયેલી ઊભી રે.
હા, હુકાણી નથી એમ.
હા, અત્યારે ડેમનો આખો નજારો જોવા હાટુ આપણે પારા ઉપર જ આયેલા છે, નકર ફોર વ્હીલ લઈને નીચેથી જઈ શકતા હતા, પણ કીધું આપણે બાઇક લઈને જ જવું.
હા, અને અહીંયા તમે હાકો ને જોવાની મજા આવે ઉપર.
મજા આવે એમ. માં તો ખાલી કઈ દેખાય નહીં પાણી,
હા, કાઢીએ જ જઈને અહીંયા તો બધું આ.
બધી મજા આવે જોવાની. અને આપણે દેવાંશભાઈને લઈ આવ્યા નથી, કારણ કે આપણે આપણામાં રહીને એને હાચવવો થોડોક મુશ્કેલ રહે અહીંયા, એટલે કીધું એ ઘરે રહે એની માસી આગળ.
હા,
અત્યારે તો મને એવું લાગે છે કે દેવાંશી પપ્પા મને ક્યાંક ફરવા લઈ આવ્યા છે
કારણ કે આપણે ભાખરવડ આવીને એટલે ડેમે તો આવી જ આટો મારવા.
અહીંયા. હા, અને એવું નથી, અહીંયા બહારથી બધા ફરવા આવે જ છે, એટલે આપણે અહીંયા ને અહીંયા હોય એટલે આપણે એમ ન થાય કે ફરવા આવ્યા છે એમ.
હા, કાયમ માણસો હોય જ અહીંયા. હા, તો આવતા જ હોય અને ઘણા માણસો ડેમ જોવા આવે અને અહીંયા આવીને મેન પ્રશ્ન તો શું હોય કે વિડીયો શૂટિંગ કરવો અને સેલ્ફી લેવી.
મેન પ્રશ્ન વિડીયો શૂટિંગમાં એટલો બધો પ્રશ્ન ન થાય, મેન સેલ્ફીમાં જ થાય.
હા, એટલે ખાસ સેલ્ફી લેવામાં આપણે માણસો એ ધ્યાન રાખવું પડે કે પગથિયે ઉતરીને લેવી નહીં, કારણ કે અહીંયા એકદમ પાણી ભર્યું રહેતું હોય એટલે સેવાર થઈ ગયો હોય અને આપણે એટલા સેલ્ફીમાં મશગુલ બની ગયા હોય કે આપણે સેવાર ન દેખાય, એટલે આપણે એમાં લહરી જાય. અને હકીકતમાં અહીંયા ભાખરવડના ડેમમાં સેલ્ફી લેવામાં બે ત્રણ વ્યક્તિ બની ગયો ને મરી ગયા હતા.
અકસ્માત બની જ ગયા.
એટલે કોઈ પણ ડેમમાં જતા આપણે ખાસ ધ્યાન રાખવું કે કોઈ દી ગાફલાઈ ન કરવી, પાણીથી 5 ફૂટ છેટું રહેવું. આપણે નાવા ગયા હતા પણ અહીંયા એકદમ પાણી હાવ નોર્મલ હતું કે ફૂટ ફૂટ કે દોઢ દોઢ ફૂટ પાણી જતું એટલે નાવા ગયા હતા.
શીશ રોજ
બાકી નકર ક્યાંય ઊંડા પાણીમાં નાવાય ન જવું. અમે એવો વિડીયો નથી લેતા કે ઊંડા પાણીમાં નાવાનો.
એક પાણીનો નાગનો વિશ્વાસ જ ન કરવાનો હોય, રાખવાનો.
હા, એનું ખાસ ધ્યાન રાખવું.
જો કેવો સરસ આખો ડેમ ભર્યો છે, આમ એમ થાય કે અહીંયા બેઠા રે એવું લાગે કેમ.
હા, ઘણું નજર પોગી અહીંયા લગી પાણી પાણી જ છે.
હા, પાણી પાણી એકદમ સરસ ભર્યું છે. જો મારો ભાઈ બધી રસોઈ લઈને વાઈસ નાખવા આવી ગયો. શ્રાદ્ધનો મહત્વ એ જ છે કે અત્યારે કાગ કાગ કરી વાઈસ નાખશે એટલે કાગડા ખાવા આવે. શ્રાદ્ધમાં ટોટલી બધાય આવી રીતના જ વાઈસ નાખતા હોય, જે રસોઈ બધી બનાવી હોય તે. જમવા બેઠા ને એને કોઈને ઊભું થવાનું નથી, પીરસિયા પીરસતા જાય. નેહાલ ભાભી માપમાં હો. અહીંયા છે ને અમારા આ બે ત્રણ બાયું બેઠ્યું છે, એ તો વાત જવા દ્યો, આમ લાડવા ખાય લાડવા ખાય. કાકી એમ જ છે.
યોગેશભાઈ દિયો હસુભાઈ. હા, ખાઈ લ્યો.
વિડિયા નથી આવતા. બસ.
એ અમારા ગૌઠું મોહળ છે. આમ જો, આ અમારે મહારાજા, આમ જો લાડવા મૂકી દીધા. તમે વિડીયો ઉતારવા આવ્યા ને મહારાજા લાડવા ગાળવા.
તમે ખાવા જ બનાવ્યા હે ને?
અમે ખાવા જ બનાવ્યા, અમે કેમ ના પાડીએ? એને ખાવાની કોઈ મૂકી કાં દે.
ખાવા બનાવે ખાવાના જ હોય, એમાં શું છે?
અરે લ્યો લ્યો.
આ બસ ખવડાવો, એમાં શું વાંધો? બસ હા, ખાઈ પીને આનંદ જ કરવાનો.
અરે એક લાડુ આમ જો, આમ લાવો મારા. આમ જો, આમ જો, મારા આમ છે, નો ખાવ તો મારા આમ. એ મોઢામાં મોઢામાં
ખાઈ લ્યો, ખાઈ લ્યો, બસ બસ. જો આપણે કંદોઈમાં છે વિનુ કાકા, અને એનું રસોઈમાં કઈ ઘટે નહીં. વૈદ્યાનું કામ એમ છે વિનુ કાકા.
મારે કાં હાલે મોઢામાં દઉં.
અને કાનમાં ભરાવી બીડી જો.
હા, બીડીના બંધાણી છે એમ તો.
હવે આપણે આવી ગયા જમવા અને આપણે લઈ લઈ જમવાની ડીશ. આપણે બધાને છેલ્લે છે.
ડીશ અને થાળી ભેગી, વાટકા બે બે વાટકા લીધા ભેગા.
હા, મિક્સમાં. હા, અને પીરસિયા આપણે અહીંયા બધા ઘરના જ હોય. થાળી લઈ લીધી, હવે આપણે જમવા બેસી જઈને આમ પંગત પડી ગઈ છે એટલે આપણે છેલ્લે જવાનું રે. જમાડવામાં જાજી મહેનત તો હોય પીરસિયાની, નકર અત્યારે તો ઓલું બુફે રાખી દે, થાળી લઈ લઈને બધા લઈને બેસી જાય. પણ અમારે બધા કુટુંબના છોકરા નાના નાના છે ને એટલે કામ સારું કરે, એટલે એ પીરસવાનું જ રાખે કે કોઈને ઊભું ન થવું પડે. ને જણે બધાએ જમી લીધું, હવે ખાલી અમે બધાય બાયું જ છે ને આ બધી અમારા જ્ઞાતિની જ બાયું છે, અમે બ્રાહ્મણની. ને અહીંયા અમારી જ્ઞાતિ જાજી રહેશે ભાખરવડમાં. ભદ્રેશભાઈ ને આ બધા પીરસવામાં ને જમણવામાં હતા, એટલે બધાયની છેલ્લે જમે છે. ને આપણે અંદાજે 300 માણાનું રસોડું હતું આજ, એટલે આ બધા જમાડીને જમે ત્યારે પ્રસંગ પૂરો થાય એમ કહેવાય ને, કેમ ભદ્રેશભાઈ?
ભદ્રેશભાઈ ઘરધણી છે, ઘરધણી તો ખવડાવીને ખાઈને બધાયને.
એ સાચું. હા, એ હારત્યાની મહેનત બહુ હોય ઘરધણી કરતા.
એને ધન્યવાદ દેવો પડે.
હા.
ખવડાવવાના કરતા પીરસવાળા બેન
વેર છે. હા, એ હરખું પ્રેમથી પીરસીને જમાડે તો માણસ વધુ જમે બે લાડવા. હસુ કુમાર, એ સૈલા કાકા અહીંયા દ્યો, ત્યાં લાડવા દ્યો બસ. હા, એ ભાવે જ છે પણ શરમાય માંગી નો હગે. એ બધાને લાડવા બહુ ભાવે છે પણ. હા બસ, હા એમ જયકાંત કુમાર ને દ્યો. હા પ્રીતિ દે.
પેલા કાકા ઓલી કરી મુકતા ગયા જાતી.
એક ટેપલી લઈ લ્યો તમે ગામમાં. એમ જો મારી બેન ને ગામમાં એટલે જ દીધા છે, બે ટેપલી વધુ ખવડાવવાની. હા બસ એમ. જયકાંત કુમારનું કામ હું છું, એને 4-5 ટેપલી દે. તે અમારો રવિયા પરિવારનો માતાજીનો મઠ. એટલે અમારે રવિયા કુટુંબને કે આપણી જ્ઞાતિના અહીંયા બીજા બધા રહેતા બધાને કોઈ પણ પ્રસંગ કરવો હોય એટલે આ જગ્યા આપણે બહુ મોટી સરસ થઈ ગઈ. અહીં પ્રસંગ આરામથી સરસ બધાને થઈ જાય. એટલે આપણે માતાજીએ દર્શન તો આવીને કરીએ આવ્યા, રાતના આપણે અહીંયા રાસે રહીમાં જ છે.
સાચી વાત છે. પરિવારને પોકે જ નહીં.
રવિયા પરિવારને તો પગે જ નહીં, સાચી જ વાત કરવાની છે.
સાચી વાત છે. કઈ નો ઘટે. પાંચ પાંચ ના.
એવું. અરે અહીં જે આમ આપણે સ્ટીરિયા બીરિયા એવા મસ્ત મોટા રાખેલા છે. અમે 12 વાગ્યા લગન તો રાસ રહીમાં, એટલે ખૂબ આનંદ જ આવી ગયો અહીંયા આવીને. ભાખરવડની મોજ એવી મોજ તો ક્યાંય મળે જ નહીં. એ નદીમાં નાહવાનું, રાસ રમવાનું અને બધા ભેગા થાય એટલે મજા જ આવે. ટાઈમ થયો છે બપોરના 2, એટલે જામીન આપણે ફ્રી થઈ ગયા, એટલે આપણે હવે નીકળી જવું છે. આપણે દેવાંશી પપ્પાને ગાડી આપવાનું નહીં રાત, એટલે આપણે હવે બધાને આવજો આવજો કઈ.
હા, હાલો દાતા કઈ ગયો.
તો આપણે આવ્યા તા બધાને પહેલા અને અત્યારે નીકળી છે બધાને પહેલા, એટલે બધાયનું ઠેલાનું પેકિંગ ચાલુ છે. એટલે પણ બધાને પહેલા આપણે આવજો આવજો કહી દઈશ.
હા,
આવજો આવજો આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો આવજો, હાલો. હા, જય શ્રી કૃષ્ણ. બૈડિયા ભૂલા પડો હવે બધાય.
વેલા વેલા રાજુલા આવો હવે આટો મારવા.
રાજુલા આવશું, પણ તમે બૈડી આવો પેલા.
હા, રાજુલા આવો. બડી અમે આવશું, જનક દે એટલે બડી.
હાલો ભાઈ કેવો ભાઈ નાનો પડે ને ભાઈના દીકરાના ઘરમાં તો એટલે. હાલો હાલો, એને જવાની
સંદેશબેન.
આવજો બેન.
ઉતાવળ છે એને. આમ તો જો કે કાંઈ
અમે થેલા નથી પેક કરતા, અમે ઘરના કપડા હંકેલીએ છીએ.
એવું છે, કામ કરે ને વહુ તો કામ થયું બહુ છે. હાલો ભારતીબેન, હાલો આવજો.
આવજો.
હા હા હાલો હાલો આવજો.
આજે એક ભાભી અહીંયા બેઠા.
હાલો આવજો. હાલો હાલો ભાભી.
હાલો આવજો, પાછા વેલા.
હા હાલો જીયા.
લઈને આવજો.
હા દેવાંશી તો હવે તમને જુનાગઢ હોપી દીધી, તાર મમ્મીને કહેજે તેડી આવે, એટલે અમારે ઉપાધિ નહીં.
હાલો આવજો. જો કે જવાનું મૂકીને તો મન ન થાય, પણ જવું પડે એમાં તો હાલે નહીં.
હા
જો અત્યારે ટાઈમ થયો છે બપોરના 3 અને આપણે પહોંચી ગયા જુનાગઢ. એટલે જુનાગઢ તો આવું ને એટલે મને એમ થાય કે મારી રૂહી દેવાંશીને મળી આવું.
હા
એટલે કીધું મળવા તો નહીં જવાય અને અહીંયા એનું મોઢું ન જોવા દે, તો મેં કીધું એને સ્કૂલ હામું 5 મિનિટ આપણે ઊભું રહેવું છે. એટલે મારા મનને સમાધાન કે મેં મારી રૂહી દેવાંશીને જોઈ લીધી, એની સ્કૂલને બહારથી જોઈ લઉં ને તોય, કારણ કે ત્યાં તો આપણું હાલે નહીં, ત્યાં જવા જ ન દે, ત્યાં શું કરું,
હા, મનાઈ જવાનું.
મનાય છે. એટલે પણ તો એમને એના પપ્પાને કીધું, મેં કીધું આપણી ગાડી ત્યાં ઊભી રાખજો કે એની સ્કૂલને આપણે જોઈ લઈએ એટલે નિરાશ થઈ જાય કે મારી દીકરીઓ મેં જોઈ લીધી એમ.
હા, એટલે નિરાશ થઈ જાય.
ગિરનાર જો એવો સરસ દેખાય છે, આમ જુનાગઢનો નજારો તો કઈ ઘટે નહીં એવો જ હોય કા.
હા, કઈ ન ઘટે.
અહીંયા દુકાન એ આપને નામ ન અડધે કઈ અલ્યા ભાઈ પૂછે કઈ દુકાને સોડા લીધી. એટલે આપણે હમણાં 5 નહીં થઈ ને ત્યાં ઘરે પહોંચી જાવ. જો આપણે ઘરે આવ્યા ને ત્યાં 5 વાગ્યા, ત્યાં સંબંધી બેસવા આવી ગયા. એટલે એમાં આપણે કલાક દોઢ કલાક વહી ગઈ અને એ નીકળ્યા ને આપણે નીકળ્યા વાડીએ. ને વાડીએ તો આપણે ગમે એવા ઠેકાય, પણ મારે તો મારું ગરાગ જમના છે જ.
હા, જમના હાથે જવું જ પડે.
કાલ સવારે કોઈ નથી દોઈ ને આજ સાંજે કોઈ નથી દોઈ, અત્યારે હું દોઈશ. કોઈને જવા જ ન દે તો એમાં કેમ દોવાની હોય?
હવે હું ભારેટી થઈ ગઈ ને એટલે ઢોર ન દોવા દે કોઈને. અને આપણે ગમે ત્યાં જઈને તો દુનિયાનો શેડો ઘર, ઘરે આવીને પછી આપણે મજા આવે. આપણે ગંગાને એક ફર દર્શન કરી લઈને ગંગાના, એટલે આનંદ આવી જાય આપને.
ગંગા ના જો અત્યારે નિરાત છે, વાડીએ બેસી ગયા ને એટલે નિરાત એ ખાટલો નાખીને કરણ જેઠે બેહીને. જો કે એકવાર અમારો રોજનું રૂટિન જ છે, અમે થોડીક વાર ખાટલો હોય જ આપણે કરણ જઈને થોડીક વાર બેસી જ લઈ, પછી જ કામે ચડી, કામ તો રોજ કરવું જ છે.
હા હા, અને ઓમય ગાયના દર્શન થઈને એક તમને શરીરમાં ઉર્જા ઉત્પન્ન થાય.
બે નૂતન થાય આમ,
એમાં અમારી ગંગા એટલે તો ડબલ ઉર્જા ઉત્પન્ન કરે હો ભાઈ.
કારણ કે એમાં એવું જે વ્યક્તિ જેમાં આપને હેત હોય ને એમાં આપને એવું જ લાગે કે બરાબર ઉર્જા થઈ જાય. એટલે આપણે ગંગા એવી વાલી જ છે. હાલો હવે દોઈ લઈ જમના.
હારું હારું.